જય ગૌરી માતા. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગૌરી વ્રત, મોરાકત અને જયા પાર્વતી વ્રતમાં ગવાતું ગોર માં નો વર કેસરિયો ગીત સાંભળીશું. ગોર માં નો વર કેસરિયો ને નદીએ નાવા જાય રે ગૌરમાં. વાંકી તે મૂકી પાઘડીને છાંયડો જોતો જાય રે ગૌરમાં. જરિયલ જામો પહેરતો ને થસમસ કરતો જાય રે ગૌરમાં. ગોર માં નો વર કેસરિયો ને નદીએ નાવા જાય રે ગૌરમાં. ખંભે તે ખેસિયો નાખતો ને ડોલતો ડોલતો જાય રે ગૌરમાં. હાથમાં તે વાંકી લાકડીને ઠબ ઠબ કરતો જાય રે ગૌરમાં. ગોર માં નો વર કેસરિયો ને નદીએ નાવા જાય રે ગૌરમાં. હાથમાં તે કેરા કાકડીને ચાવતો ચાવતો જાય રે ગૌરમાં. પગે તે પિત્તર પાવડીને ઠબ ઠબ કરતો જાય રે ગૌરમાં. ગોર માં નો વર કેસરિયો ને નદીએ નાવા જાય રે ગૌરમાં. જય બોલો, જય બોલો, મારા ગોર માની જય બોલો. જય બોલો, જય બોલો, મારા ગોર માની જય બોલો. અહીં આપણે આ ગીત સમાપ્ત કરીએ છીએ. બોલો ગૌર માતાની જય.